સમય એટલે કુદરત થાય ને કુદરત ઉપર છોડેલું કાર્ય રહ્યું ને એ ક્યારે ખોટું હોતું નથી, એ ખોટું કરે પણ નહીં. તમે કુદરત ઉપર છોડી દો ને એટલે તમારું કાર્ય ભગવાન ખુદ કરવા આવે. જેને તમે એમ કહો કે સમયે કર્યું, સમય જ ભગવાન છે. એટલે જેને તમે પહોંચી ના વળો, જેનાથી તમે હારી જતા હોય, જે તમારા વશમાં ના હોય, જે તમારા કાબુમાં ના હોય, એને સમય ઉપર છોડી દેવાનું કીધું છે. સમય ઉપર છોડી દેવું એટલે કે ભગવાનના ભરોસે છોડી દો, અને ભગવાનના ભરોસે છોડી દો એટલે એનું પરિણામ નિશ્ચિંતપણે સારું જ આવે, નિશ્ચિતપણે સારું આવે આવે ને. એટલે જ્યાં તમે પહોંચી ના વળતા હોય ભગવાનને કહેવાનું, સમય ઉપર છોડી દેવાનું. સમય એ જ ભગવાન છે ને એ એનો ન્યાય જરૂર લાવશે અને સારો જ ન્યાય લાવવો. સમય ક્યારે ખરાબ ન્યાય નથી લાવતો, કારણ કે સમયનો ન્યાય સચોટ અને સાચો હોય છે. સમય જેવો સચોટ અને સાચો ન્યાય કોઈ ના આપી શકે. એટલે જે કઈ પરિસ્થિતિમાં તમે પહોંચી ના વળો એ ભગવાન ઉપર છોડી દો. જેને તમે સહન ના કરી શકતો શકો એ પણ તમે એની એની ઉપર છોડી દો. જે તમારા વશમાં નથી એ પણ તમે સમય ઉપર છોડી દો. સમય બધા એનો ન્યાય લાવશે. સમય અણુ અણુનો પણ ન્યાય કરે છે, તો ભાઈ તમારું તો બહુ મોટી વાત કહેવાય. કઈ વસ્તુ બાકી રહે નહીં, બધો જ ન્યાય થઈ જાય. અને ન્યાયની સંતુષ્ટતા રહી એ તમારા વિચારો પર આધાર રાખે છે. ન્યાયની સંતુષ્ટતા, કોઈ પણ વસ્તુનો ન્યાય મળેલા અમુક સંતુષ્ટ થાય ને અમુક અસંતુષ્ટ થાય, થાય ને, એટલે એ તો તમારા વિચારો પર આધાર રાખે છે. બાકી સમયની દ્રષ્ટિએ તો બધું સાચું જ છે. સંતુષ્ટતા અસંતુષ્ટતા તમારું જે થાય એ તમારા વિચારો ઉપર આધાર રાખે છે, તમારી માંગણી ઉપર આધાર રાખે છે, તમારી જીવનશૈલીની જીવન કળા ઉપર આધાર રાખે છે કે તમે જે વિચાર્યું તો એ નથી થયું તો તમને અસંતોષ થશે, પછી તમે વિચાર્યું છે એ થાય તો તમને સંતોષ થશે. આ બંને પક્ષ પક્ષ રહ્યો એ તમારા વિચારો પર આધાર રાખે છે. પણ સમય એકે બાજુ ઢળતો નથી, એ એના જ પક્ષની અંદર બરાબર હાલતો હોય. એટલે એ જે થતું હોય એમાં સચોટપણે સાચું એટલે એ જ સ્વીકારી લેવું, એને સમર્પિતતા કહેવાય. અને એ સમર્પિતતા બધાને લઈને હાલવાનું છે.